જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ સૂકી ભાજી લીલા લસણવાળી. તેના માટે મેં અહીંયા 3થી 4 બટેકા લઈ લીધા છે અને મીઠું નાખીને તેને બાફવા મૂકી દઈશું. હવે બટેકા બફાય ત્યાં સુધી આપણે લીલા લસણને આવી રીતે છોલીને ઝીણું સમારી લઈશું. બધું લસણ આપણે સરસ રીતે સાફ કરીને લેવાનું, તેથી તેની અંદર કાંકરી ના આવે, નકે લસણમાં ઝીણી કાંકરી આવે. હવે મેં અહીંયા બધું લસણ સાફ કરીને લીધું છે અને તેને હવે ઝીણું સમારી લઈશું. આ શાક અત્યારે ખાવાની ખૂબ મજા આવે અને લીલા લસણવાળું શાક હોય એટલે સ્વાદ પણ ખૂબ સારો આવે છે. હવે મેં અહીંયા બધું લસણ ઝીણું સમારી લીધું છે. હવે અહીંયા મેં સૂકું લસણ પણ લઈ લીધું છે અને તેની અંદર લીલા 2 મરચાં સમારીને અધકચરા આપણે તેને ખાંડી લઈશું. હવે તે અધકચરું ખંડાઈ ગયું છે તો તેને આપણે સાઈડમાં લઈ લઈશું અને ઝીણા ટમેટાં મેં અહીંયા 3 ટમેટાં લીધા છે અને ઝીણા સમારી લીધા છે. પછી તેને પણ મેં અહીંયા અધકચરા ખાંડી લીધા છે. પેસ્ટ આપણે નથી બનાવવાની, ખાલી તેનો રસ થોડોક નીકળે તેવી રીતે જ કરવાના. હવે આપણા બટેકા પણ બફાઈ ગયા છે અને તેની પણ આપણે છાલ ઉતારીને સમારી લઈશું. આવી રીતે મોટા મોટા ટુકડા કરવાના આપણે બટેકાના. હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેની અંદર રાઈ જીરું, હિંગ અને જે આપણે લસણ અને મરચાં અધકચરા ખાંડ્યા હતા તે તેની અંદર ઉમેરી દઈશું અને લીલું લસણ પણ તેની અંદર ઉમેરી દઈશું અને તેને થોડીક વાર આપણે સાતળી લઈશું. સતળાઈ જાય પછી તેની અંદર મસાલા ઉમેરીશું. હળદર, ધાણા જીરું પાવડર, મીઠું અને લાલ મરચાંનો પાવડર આપણે તેની અંદર ઉમેરવાનો રહેશે. પછી તેને આપણે થોડુંક સાંતળી લઈશું. અહીંયા લાલ મરચાંનો પાવડર તમે સ્વાદ પ્રમાણે, તમે તીખું ઓછું ખાતા હો તો ઓછું નાખવાનું. મેં અહીંયા 2 ચમચી ભરીને નાખ્યું છે. હવે જે ટમેટાને આપણે અધકચરા ખાંડ્યા હતા તે પણ ઉમેરી દઈશું, સાંતળી લઈશું અને પછી તેની અંદર બટેકા પણ ઉમેરી દઈશું. આવી જ રીતે આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણે તેની ઉપર લીલા ધાણા નાખીને હલવી લઈશું. તમને આ શાક કેવું ગમ્યું તે જરૂરથી કમેન્ટ કરજો અને તમે કઈ રીતે બનાવો છો તે પણ જરૂરથી કમેન્ટ કરજો. આનો ખાવાનો સ્વાદ ખૂબ જ સારો આવે છે, લસણિયા બટેકા જેવો જ આવે છે. આની સાથે તમે રોટલી કે ભૂંગળા તરીને પણ ખાઈ શકો. મારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.